ડભોઈ તાલુકાના ટીંબ વસાઈ, કજાપુર, ટીંબી ફાટક, સિંધિયાપુરા, પણસોલી વસાહત, અકોટામાં ખેડૂતો ડાંગર સૂકવવામાં વ્યસ્ત. રાત્રે ભેજ ના લાગે માટે પ્લાસ્ટિક તાડપત્રી ઢાંકવાનો વારો. માવઠામાં ના મારથી બહાર આવવા ખેડૂતોના પ્રયાસ. હવે બચેલી ડાંગર બચાવવા ઉજાગરા. ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ નથી, બીજી બાજુ વેપારીઓ ભાવ નહીં આપતા ખેડૂતો અટવાયા. ડભોઈ તાલુકાના પણસોલી અકોટા ટીંબી ગામે બાજુમાં તેમના મજૂરો ડાંગરને તાડપત્રી પ્લાસ્ટિક ઢાંકી રહ્યા છે. છેલ્લા 12 દિવસથી તેઓ અહીંયા આ ડાંગરને સાચવી રહ્યા છે. દિવસે સૂર્યની ગરમી મળે તો ડાંગર સુકાઈ જાય અને રાત્રે ભેજ ન લાગે તે માટે તેની ઉપર પ્લાસ્ટિક અને તાડપત્રી ઢંકાવે છે. રાત્રે અહીંયા જ ઉજાગરા પણ કરવા પડે છે. ચોરાઈ ન જાય કે ભૂંડો નુકસાન ન કરે તે માટે રાત્રે ડાંગર પાસે સૂવું પડે છે. માત્ર આ વિટંબણા આ વિસ્તારના ડાંગરની ખેતી કરનાર મોટાભાગના ખેડૂતોની છે. ઇસ્માઇલભાઈ મંસૂરીએ જણાવ્યું કે તેમના ખેતરમાંથી ડાંગર અહીંયા મેદાનમાં લાવવા અને તેને સાચવવા માટે 25,000 રૂપિયાનો ખર્ચ કરી ચૂક્યા છે. હવે ટેકાના ભાવે ખરીદી ક્યારે શરૂ થશે તેની રાહ જોઈ રહ્યા છે. ડભોઈ તાલુકાના ટીંબી, પણસોલી, વસાઈ, આકોદરા, અકોટા વસાહત ડાંગરની ખેતી માટે પ્રખ્યાત છે, પણ ચાલુ વર્ષે કમોસમી વરસાદે આ વિસ્તારના ખેડૂતોને ભાંગી નાખી સૂકવવા દિવસ વેઠી રહ્યા છે. બીજી બાજુ સરકારે ટેકાના ભાવે ડાંગરની પણ ન ખેડૂતોમાં વ્યાપક રોષ ભરાયો છે. ડભોઈ તાલુકાના અન્ય ગામોના લગભગ તમામ ખેડૂતો માત્ર ને માત્ર ડાંગરની જ ખેતી કરે છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદના કારણે તેમને મોટું નુકસાન થયું છે. જે ડાંગરનો પાક બચી ગયો છે તેને હવે આ ખેડૂતો સૂકવી રહ્યા છે. ડભોઈ તાલુકાના ગામની આસપાસ ખેતરોમાં ચારે બાજુ ખેડૂતોએ ડાંગર સૂકવેલી જોવા મળી રહી છે. દિવસે સૂર્યની ગરમીથી ડાંગરનો પાક સુકાઈ જાય છે અને રાત્રે ભેજ ન લાગે તે માટે પ્લાસ્ટિક કે તાડપત્રી ઢાંકીને ડાંગરને સાચવવા ખેડૂતો ઉજાગરા કરી રહ્યા છે. બીજી બાજુ એના નીચા ભાવના કારણે એમની પરેશાની વધી છે. ડાંગર ઘણી સારી પણ ભાવ નથી મળતો. સરકારે પેકેજ જાહેર કર્યું પરંતુ એ પૂરતું નથી. 2 હેક્ટરનું વળતર આપે, પણ જે ખેડૂતોને 2 હેક્ટર કરતાં વધારે જમીન હોય એનું શું? અમારી ડાંગર ઘણી જ સારી છે પણ વેપારીઓ ભાવ આપતા નથી.